હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારી સ્વાદિષ્ટ રસોઈના રસોડે. તો આજે આપણે બનાવીશું શેકેલું ચૂરમું. એના માટે મેં અહીંયા એક વાસણમાં 1.5 વાટકો કરકરો ઘઉંનો લોટ લીધો છે. અહીંયા આપણે ઘઉંના લોટ સાથે બેસન અને થોડો રવો પણ લઈ શકીએ, પરંતુ મેં અહીંયા એકલો ઘઉંનો લોટ લીધો છે. ત્યારબાદ આપણે એમાં મોણ દઈશું. અહીંયા આપણે મુઠ્ઠી પડતું મોણ દેવાનું છે. અહીંયા મારે અડધા વાટકાથી થોડું ઓછું એટલા તેલની જરૂર પડી હતી. તો આવી રીતના સરસ મસળી અને આપણે મોણ દઈશું. ત્યારબાદ મેં થોડું હુંફાળું ગરમ પાણી લીધું છે. આપણું મોણ તૈયાર થઈ ગયું છે. આવી રીતના મુઠ્ઠી બંધ થાય એટલું મોણ દેવાનું છે. તો હવે આપણે એમાં થોડું હુંફાળું ગરમ પાણી ઉમેરીશું. અહીંયા મેં અડધા વાટકાથી થોડું ઓછું એટલું પાણી એકસાથે લીધું છે, નહીંતર આપણે થોડું થોડું પાણી ઉમેરતા જઈ અને લોટ બાંધવાનો છે. જ્યારે આપણે મુઠિયા બનાવતા હોઈએ ત્યારે એનો લોટ થોડો કઠણ રાખવાનો હોય. આજે આપણે શેકેલું ચૂરમું બનાવશું તો આપણે એની ભાખરી કરીને બનાવશું. તો ભાખરીનો લોટ થોડો મુઠિયા કરતાં થોડો ઢીલો રાખવાનો, નહીંતર ભાખરી વણી ન શકાય. તો આપણે મસળીને આ લોટને સરસ એક સરખો બનાવી લઈશું. મારે થોડી એકાદ ચમચી જેવા પાણીની ફરીવાર જરૂર પડી હતી. તો અહીંયા મારે અડધા વાટકાથી થોડું વધારે એટલા પાણીની જરૂર પડી. લોટ હવે આપણે ભેગો કરી લેવાનો છે. મુઠિયામાં આપણે એક એક બબ્બે મુઠિયા વાળતા જઈએ અને તળતા જઈએ, એવું કરીએ. આમાં આપણે એક સરખો લોટ મસળીને બાંધી લઈશું. ત્યારબાદ એની ભાખરી વણવાની છે. પહેલાં જે ટ્રેડિશનલ રીતે જે આ ભાખરીઓ બનતી એને ચૂલામાં જે આપણે દેવતા થઈ ગયા હોય કોલસા એની ઉપર શેકવામાં આવતી, અને અત્યારે તો આપણે ગેસ ઉપર તાવડી મૂકી અને આ ભાખરી બનાવવાની છે. તો એટલા લોટમાં મારે મોટા 4 લુવા બન્યા છે. આમાં થોડા મોટા જ લુવા લેવાના છે. હવે આપણે એની ભાખરી વણી લઈશું. આ કરકરો લોટ હોય અને પાછું મોણ દીધેલું હોય એટલે ભાખરી થોડી ફાટતી જાય, પણ હળવે હાથે એને વણીને આવી રીતના એમાં 4થી 5 કાણા કરી લેવાના છે. જેથી અત્યારે મેં બહુ જાડી ભાખરી વણી નથી, પરંતુ આપણે ઝાઝા પ્રમાણમાં બનાવતા હોઈએ ત્યારે થોડી ભાખરી જાડી બનાવી અને આવી રીતના કાણા પાડી અને એને શેકી લેવાની હોય છે. એકદમ લો ટુ મીડિયમ ફ્લેમ પર એને શેકવાની છે. ભાખરી બહુ કાળી ન થઈ જાય એનું ધ્યાન રાખવાનું છે. હવે જેમ ભાખરી ચડતી જાય એમ આપણે એના ટુકડા કરતા રહીશું, જેથી એ જલ્દીથી ઠરી જાય. આપણે જ્યારે મુઠિયા બનાવતા હોય ત્યારે એ ફટાફટ બની જાય. એકસાથે આપણે 10-12 મુઠિયા તળી શકીએ. ભાખરીમાં આપણે એક એક ભાખરી ચોળવવી પડે તો બહુ વાર લાગે. હવે આપણે એને મિક્સચરમાં એનો અધકચરો ભૂકો કરી લઈશું. તો હવે અહીંયા મેં એક પેનમાં અડધો વાટકો ઘી લીધું છે અને એક વાટકાથી થોડો ઓછો ગોળ લીધો છે, જેને આપણે ગરમ કરીશું. અહીંયા પાયો લેવાનો નથી, પરંતુ ગોળ ઓગળી જાય એટલું ગરમ કરવાનું છે. હવે આ તૈયાર કરેલા લોટમાં આ મિશ્રણ ઉમેરી દઈશું. થોડું ગરમ હોય તો ચમચાથી એને મિક્સ કરી લઈશું. થોડી વાર પછી હાથથી મસળીને એક સરખું બનાવી લઈશું. ત્યારબાદ મેં અહીંયા કાજુ, બદામ, પિસ્તા અને કિસમિસને એકાદ ચમચી ઘીમાં સાતળી અને ઉમેર્યા છે અને એક નાની ચમચી એલચી અને જાયફળનો પાવડર ઉમેર્યો છે. ત્યારબાદ આપણે એના લાડુ વાળી લઈશું. તો તૈયાર છે આપણું શેકેલું ચૂરમું. તો ગણપતિનો તહેવાર આવ્યો છે તો આ શેકેલું ચૂરમું જરૂરથી બનાવીશું. તમને જો મારી આ રેસીપી ગમી હોય તો લાઈક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. Thank you.